સરહદી તાલુકાના પાડણ ધામે મુળેશ્વર મહાદેવના મેળામાં માનવ મહેરામણ ઉમટ્યો. સરહદી તાલુકાના પાડણ ગામે આવેલ મુળેશ્વર મહાદેવનું મંદિર આશરે બારસો વર્ષ પુરાણું હોવાનું મુળેશ્વર મહાદેવ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખે જણાવ્યું. મુળેશ્વર મહાદેવ ચેરિટેબલ ટ્રસ્ટના બેનર હેઠળ તારીખ છ નવથી તારીખ ચૌદ નવ બે હજાર ત્રેવીસ સુધી થાનાજી માનાજી સોલંકી, જગડુશા ભરડવા તથા જેપી સોલંકી ભરડવાના સહયોગથી શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ કથાનું સુપ્રસિદ્ધ કથાકાર શાસ્ત્રી ચિંતનભાઈ પંડ્યાની ઉપસ્થિતિમાં આયોજન કરાયું. મુળેશ્વર મહાદેવના દરબારમાં શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ કથામાં રોજ હજારો ધર્મપ્રેમી જનતા કથા સાંભળવાનો લાવો લઈ રહ્યા છે. પવિત્ર શ્રાવણ માસમાં મુળેશ્વર મહાદેવ મંદિર ખાતે ચાલતું અન્નક્ષેત્રનું થાનાજી માનાજી સોલંકી અને જેપી સોલંકી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.
ત્યાં આગળ પહેલાં રંબા વન હતું, રંબા વન તરીકે ઓળખાતું હતું. મૂળરાજ સોલંકીને રાલ ઓઘણને લડાઈ ચાલતી હતી. યુદ્ધમાં કાયમ મૂળરાજ સોલંકી હારતા. એને માતાજી પ્રસન્ન હતી રાલ ઓઘણને, એટલે તપાસ કરાવી કે મારું હારવાનું કોઈ કારણ, ફોજ મારી વધારે, શક્તિ મારી વધારે, હું હારું કેમ? તપાસ કરી તો એને વરવડી પ્રસન્ન છે. એટલે કીધું કે તમારે શું કરવું પડે કે તપાસ કરો કે પૂજ્ય શિવ તમને શંભુ મળી જાય તો જ તમારી જીત થાય ને કાંઈ જીત થવાની નથી. એમને તપાસ કરી તો એક અહીં કોરેટીની ગાય આવતી, એનું દૂધ નીકળી જતું આંસળામાંથી. એટલે તપાસ કરી કે આ દૂધ અહીં નીકળે છે તો અહીં શિવની પેંડી હોવી જ જોઈએ. તપાસ કરતાં શિવની પેંડી મળી. એ મૂળરાજ સોલંકી એની સ્થાપના કરી અને મંદિર બનાવ્યું. મૂળરાજ સોલંકી અધૂરું મૂક્યું, એના પછી સિદ્ધરાજ સોલંકીએ પૂરો કર્યો. અહીં આવવા જવાની ઘણી વસ્તીનો ખૂબ ઘસારો રહે છે.
અતિ પુરાણી જગ્યા છે. આ જગ્યા સાડા બારસો વર્ષ પુરાણી. મૂળરાજ સોલંકી એમના ટાઈમની અંદર અહીં મંદિર બંધાવેલું છે. આજુબાજુના ગામની બહુ મોટી સંખ્યા આવે છે. શ્રાવણ મહિનાની અંદર અહીં મેળા જેવો માહોલ હોય છે. આ વખતે અહીં શિવકથાનું આયોજન કરેલ છે. એના વક્તા છે ચિંતનભાઈ પંડ્યા. ખૂબ જ પબ્લિક આવે છે, કથા નિહાળે છે. દાદાના સાનિધ્યની અંદર ટ્રસ્ટ વતી, ટ્રસ્ટીઓ વતી અને પ્રમુખ શ્રી ડૉક્ટર સાહેબ વતી ખૂબ સારી સેવા આપે છે. આ ટ્રસ્ટ ખૂબ જ પ્રગતિ કરે છે. અહીં કને જમવા માટેની વ્યવસ્થા છે, રહેવા માટે ધર્મશાળાની વ્યવસ્થા છે, પંખીઓ માટે ચણની પણ વ્યવસ્થા છે. કોઈના પાસેથી કોઈ ફંડ ફાળો પ્રેમથી આપે તો લેવામાં આવે છે. કોઈને કોઈ પાવતી બુક લઈને ઉઘરાવવામાં આવતું નથી. અને દાદાનો ખૂબ પ્રાચીન મંદિર છે. અમારા તો ઈષ્ટદેવ છે. હું સોલંકી છું અને સોલંકી મૂળરાજ સોલંકીના હાથે આ બંધાવેલું આ મંદિર છે. બહુ પ્રાચીન મંદિર છે.